તો અરવલ્લીથી સમાચાર આવી રહ્યા છે. અરવલ્લીના માલપુરમાં પોલીસ અને ગ્રામજનો વચ્ચે ઘર્ષણ. અરવલ્લીના માલપુરના નાથાવાસ ગામે પોલીસ અને ગ્રામજનો વચ્ચે ઘર્ષણ. રામપુરની મહિલાના મોત બાબતે થયું ઘર્ષણ. નાથાવાસની મહિલા રામપુર મુકામે પરણાવી હતી. મૃતકના પિયરિયાઓ દ્વારા પોલીસ પર કરાયો હુમલો. 5 પીઆઈ અને 5 પોલીસ કોન્સ્ટેબલોને નાની મોટી ઈજા. રહીશોએ પોલીસની ગાડીના તોડ્યા કાચ. મૃતક મહિલાની સાસરીમાં પણ મકાન સળગાવીને કરી તોડફોડ. જિલ્લાભરની પોલીસ માલપુર ખડકી દેવાઈ. મૃતકનો મૃતદેહ હાલ કોલ્ડ સ્ટોરેજમાં રખાયો. પોલીસે હાલ 5 આરોપીઓની કરી ધરપકડ. 23ના નામજોગ અને 200 લોકોના ટોળા સામે પોલીસ ફરિયાદ. તો મામલો છે અરવલ્લીનો, જ્યાં માલપુરના નાથાવાસ ગામે પોલીસ અને ગ્રામજનો વચ્ચે સર્જાયું ઘર્ષણ. રામપુરની મહિલાના મોત બાબતે થયું ઘર્ષણ. નાથાવાસની મહિલા રામપુર મુકામે પરણાવી હતી. મૃતકના પિયરિયાઓ દ્વારા પોલીસ પર કરાયો હુમલો. 5 પીઆઈ અને 5 પોલીસ કોન્સ્ટેબલોને નાની મોટી ઈજા થઈ છે. રહીશોએ પોલીસની ગાડીના કાચ તોડ્યા. મૃતક મહિલાની સાસરીમાં પણ મકાન સળગાવીને કરી તોડફોડ. જિલ્લાભરની પોલીસ માલપુર ખડકી દેવાઈ. મૃતકનો મૃતદેહ હાલ કોલ્ડ સ્ટોરેજમાં રખાયો. પોલીસે હાલ 5 આરોપીઓની કરી ધરપકડ. 23ના નામજોગ અને 200 લોકોના ટોળા સામે પોલીસે કરી છે ફરિયાદ.